ગાંધીનગર ખાતે આવેલ શાહપુર બ્રિજ ઉપર સર્જાયેલા ગમખ્વાર અકસ્માત જોવા માટે આ તુટેલા જોખમી બ્રિજ ઉપર અનેક વાહન ચાલકો પોતાના વાહનો આડેધડ અડચણરૂપ પાર્ક કરી મોબાઈલ ફોટા પાડવા અને તે નિરીક્ષણ કરવા ઉભા રહી જતા હોય વધુ કોઈ અકસ્માતની ઘટના ન ઘટે તે માટે થઈ ટ્રાફિક પોલીસ દ્વારા આ જોખમી કટ ઉપર કામચલાઉ ધોરણે પ્લાસ્ટિક પટ્ટી બાંધીને ટ્રાફિક રાબેતા મુજબનો કરાવેલ. રાજેશ દરિયાણી, ગાંધીનગર.